જય માતાજી, સ્વાગત છે તમારો વાંધાઈનો અમારા એક નવા વ્લોગમાં. ને કેમ છો બધે? મજામાં ને મજામાં જઈશો. અને જો આ હાંધે ભેગા થઈ ગયા. હું હે તમને દેખાડો હાલો કક જનાવર હે. જય.
ટીપકા વાળું.
બોડી જોવો.
જગુભાઈ શેખ ને ટીપકા વાળું.
હા, હાંધે જોવો જોવા આવતા રહ્યા.
એમ ભાનુબેન હાટુ જામફળ લે.
એ તાર પકડવું હે?
હા તો હલાવે હલાવે એટલે.
જો તમને દેખાડો હલો હરખી રીતે હવે. આ દંડી વાળું જો.
એટલે કાળોતરું હોય એમ કે છે શેટો.
એ ડોરારું હે.
હે?
એ ધરામણું હે.
રામનું એવડું ન હોય હવે.
હા, હવે દેખાણું.
ટીપકા વાળું.
કાંઈ બોલ.
એ હા.
દાદા, દેખાવાનું ન હોય, કરડી જાય.
મારા મમ્મી કે મરાય, પણ આપણે કાંઈ મારવું નથી.
લે, તાર ગાંઠિયા મમરી ખાવી?
હાલે.
હા.
ભાગતું નથી. ના ના.
હલતોય નથી તમારું.
હાલો, એને જવા દેવું. હું આપણે કાંઈ નથી કરવું. જો ભાઈ, કા ભાગ ખાવામાં આવે ને એ મારી માથે પાડતો ને કાકા આવે.
આમ એ કાળોતરું.
જગુ દાદા, તમે પકડી લ્યો, તમે પકડો ને, પકડી લ્યો ને.
હલતોય નથી હો, જરી કઈ.
અડી જાય.
આ જલ્દી આમ યાર.
નકર અમારે જગુ દાદા જો પકડી લે હે કા. હા, અડી જાય એમ કે. મોહિતિયાને આ લેંઘામ નાખ દેવું હે. આય મોહિતિયાને પકડેલ, હું પકડીને નાખ દઉં.
હેઠું પાડું હમણાં.
એ ક્યાં ભાઈ ગયો? હાલ અહીંયા.
આ હેઠું તો પાડેલા.
હા ભાઈ તો જો હેઠું પાડે હે.
છોકરા.
ઉતર.
એમ ન ઉતરે, એ માથે આવશે.
વીંટાઈ ગઈ છે લા.
અમારા ભાઈ કા ભાઈ જો ગમે એ કામ કરે, તું પેલા ભાગ ખાઈને જો આમ વિયો જા છે.
ના રે ના. પાડવું હોય તો એમ કે તો એક ભેગું પાડ
હેઠું નથી પાડવું એને, હેઠું ન પડે. મોહિત્યો પાછો આવ્યો યાર.
આ મને નથી
એલા, ઈ રામનું નથી, કાળોતરું છે.
આ બે ત્રણ.
નાનું આમથું ભોડું હે એનું.
કાંઠા ઈ લાગે છે બહુ જેવા.
તારી સામું જીબડી કાઢી છે.
ભલે ને કાઢતું ભાઈ જીબડી.
પાયકા નથી.
જીબડી હું કાઢી લઈ તાળી.
એ નહીં નહીં રે.
ભેંસા નાઈન પા લઈ લેને, પણ કામ જ છે એનું કા જગુભાઈ?
પાડ ને મમ્મી.
એમ નહીં આવે, આમ.
એને વીયું જવું છે. મારા મમ્મી એમ કહે કે હવે કાઢી મૂકીએ ને એમ, તો આપણે નથી કાઢવું, ભલે અહીં નથી.
જો વીટે, જો પદુ જો.
એટલે એને લઈને તો આમ આવતી.
તડકોય લાગે હો. અને જો સોયાબીન હંધે ભેગા થઈ ગયા હે.
અને જુઓ પપૈયા થઈ ગયા આપણે આમાં હોલ બાજુનામાં. અને સીતાફળ જુઓ, હવે તમને દેખાડું.
હું છે દેખાય છે?
અને અહીં ચબા ચબા.
જો આ સીતાફળ આવડા હે, આમાં લાગત થઈ ગયા હે.
હરિયા નથી દેખાતું.
હા, ગાંડી રહીને.
અને આના એ કઈ દેખાતું નથી.
જોર્યું દે.
હવે અહીંયા જઈને છોકરા એ.
હાલો એ છોકરાઓ ભાગો, હાલો.
હા, માર નાખો.
ના ના, મરાય નહીં તારોડું એને. હાલો હાલો હંધાઈ.
હા, એ માર નાખી ગાયું પડશે જાય.
હાલો હાલો. મારા મમ્મીને જો મોઢું જો એનું. તારે હવે શું કામ છે?
મમ્મી માર નાખ જા.
તારે શું કામ છે?
હું જાઉં.
મમ્મી માર નાખ.
મમ્મી મારવાની.
કાઢી જ મેકાય કે નહીં?
આ નાની એને મરાય આપણે, પાપ નો થઈ.
એમ નહીં, આ કાઢી જ મેકાય કે નહીં?
આને કઈ ખબર જ નથી પડતી એકઈને. નાનીને પૂછ્યું આપણે. આ નાની, એને મારે પાપ નો થાય?
હા, પાપ થાય ન તો ભલે ઝાડવામાં બેઠો એકદમ લીલા લહેર કરે.
આ બેનું અહીંયા ઉતારે ને આમ જા વહી ગયા.
હા, આને ખબર જ નથી પડતી કા?
હા, ખબર એવી ખોટી ખબર ન હોય. ઓલા શંકર ભગવાન ના ડોક, ઓલા ડોકમાં છે એવી રખતી રખાય
એને ખબર જ નથી પડતી.
એમ કે તમારી તે ડોકમાં કાળો નાગ છે, એટલે આ ડોકમાં
એ બેનું ધોકાઈ
નાની હે ને ગીત બનાવી નાખ્યું. અને અમારા ભાઈ કે ભાઈ જો ભાગ જ ખાય ને રોટલો ખા.
આમ આમ કરે.
નહીં ખવાય.
હું નહીં ખાવ.
પાણી કરો.
ભાગ.
ભાગ નહીં ખા. આ તો શું ખાસ અત્યારે?
એ તો પૂરું થઈ ગયું.
મૂકી દે જબલો.
નવ નહીં.
અરે આગળથી પાણો ખાલી આવી જાય.
હું હે પણ રાયડું નકરી નાખે હે.
વહી જાય.
જાતે તું પકડી લે.
આગળ
રાયડું નહીં નાખો ને ખોટી.
ઓલો દંડો લઈને જાય છે, એને કઈ કે.
હા, એને ક્યાં પકડી લે? તને તો હું નાખ દેવો પાટલુંમાં, ધ્યાન રાખજે.
એટલે જા પકડી લે. આને પાકલ નો નાખ્યા કોઈ.
અને અમારા ઘરે મહેમાન આવ્યા હતા, એ તો કાંઈ કીધું નતું.
પાકલ હેઠા નાખી દીધા.
અમારા જગુ દાદા જોવા.
પાણા લીધા હોય બેન હાથમાં.
જગુ દાદા જામફળ લેવા આવ્યા.
હા જગુ દાદા, કેમ હે તમને?
જાવ છો?
તમને કેમ હે?
અમને સારું જ હોય ને.
સારું જ છે,
અમને એકદમ લીલા લહેર છે. આ જામફળ ખાવ.
આ જામફળ હે ખાવાના નહીં,
લીલા લેર હે. જામફળ ખાવાના જ હોય, હું બફર ના હોય આપણે.
તમે જામફળ લેવા આવ્યા છો?
જામફળ લેવા આવ્યા.
હે જગુ દાદા, જામફળ લેવા આવ્યા?
સારું.
નાની ની તો આવતા રહ્યા જોવો નીંદવા અત્યારે. ભીંડામાં કેવડું ખડ થયું, મોટું મોટું ખડ કર્યું. એ આમાં ડાયરેક્ટ હે ને શીંગું નથી આવતી ને, આવી રીતે ફૂલડા આવે છે પેલા અને પછી ડાયરેક્ટ શીંગું આવે. મેં ઉલ્લુ બનાવ્યા હતા થઈને ડાયરેક્ટ આ શીંગું નથી આવતી. નહીં નાની,
ડાયરેક્ટ સિંગુ આવે કે વાત સાંભળી છે?
મેં કીધું ડાયરેક્ટ શીંગું આવતી છે એટલે.
કોઈ દી ખેતી નથી કરી કે,
હા, કોઈ દિન આપણે ખેતી નથી કરી.
એટલે પછી ભૂલ થઈ જાય ને.
હા, ભૂલ તો થાય જ ને.
હવે તો સિંગુ આવી જાય છે, એટલે સારો વીડિયો ઉતરશે.
હા, શીંગું આવશે ને પછી આપણે જ ઉતારવાની, મારે જ ઉતારવાનું થાય છે. આઈન પાછો મારા મમ્મીની કામ કરે છે, ધરામણું ભગાડવામાં કામ કર્યું કાં રાયડું એવી નાખે મારા મમ્મી.
એટલે થોડુંક ઘણું બોલવું પડ્યું મારે, નહીં મામી? અને અમારા જા ગાંડા ભાઈ. હે.
રામણું પકડી ન લેવા તારે.
પકડવું જ તું, પણ આ મારા મમ્મી રાયડું નાખતી હતી, નકર પકડી લેત.
વાહ.
માયરમાં ને હેક નાખીશ, રેવા દે.
ઉયા.
ફોનમાં ન અડું જોઈએ.
વાહ.
તને કેમ ના હક થતું હે? વિયો જા. અને આપણે હવે નીંદવા મણવી, નકર પછી ભેગું નહીં થાય કાંઈ. કપડાં લેવાના હે નહીં મમ્મી? ભીંડામાં કપડાં લઈ દેવાના ને? હવે થોડાક દિવસ ભીંડો ઉતારવાનો થશે.